ન્યૂ અડાજણ હનીપાર્ક રોડ પર આવેલ ત્રણ કોર્નર પર મેડિકલ સ્ટોરમાં મહિલાના વાતોમાં ભોળવી ઠગ દસ હજાર રૂપિયા લઈ નાસી છૂટ્યો હતો, જે કે ઠગ સીસીટીવીમાં કેદ થયો છે.
છૂટા રૂપિયો આપવા મામલે ચોક બજારના એક ચીટરનો વધુ એક દુકાનદાર ભોગ બન્યો છે. છેલ્લા છ મહિનામાં લગભગ સાત લોકો આ ચીટરનો ભોગ બનવા પામ્યા છે, છતાં હજુ સુધી આ ઠગ પોલીસની પકડમાં આવતો નથી. તે જ ઘણું બધું કહી જાય છે કે શું પોલીસ ખાતું કરી રહ્યું છે. હનીપાર્ક રોડ પર ન્યૂ અડાજણ વિસ્તારમાં આવેલા વી ત્રણ કોર્નર પર પ્રમુખ મેડિકલ સ્ટોરમાંથી મહિલાને વાતોમાં ભોળવી દઈને દસ હજાર રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. આ ઠગ સીસીટીવીમાં કેદ પણ થયો છે. વધુમાં છેલ્લા છ મહિનામાં આ ચોરે સાત વ્યક્તિનો શિકાર બનાવ્યા છતાં પોલીસે એક પણ ગુનો નોંધ્યો નથી. ગુનો કયા કારણોથી નથી નોંધતી તે એક પણ તપાસનો વિષય બનવા પામ્યો છે. ઠગની રહેઠાણ સહિતની માહિતી પોલીસ પાસે આવી જવા પામી છે, છતાં પોલીસ ગુના દાખલ કરવામાં કેમ વિલંબ કરે છે તે તપાસનો વિષય અહીંયા બનવા પામ્યો છે. જેનો વધુ એક દુકાનદાર મહિલા શિકાર બની છે. સોશિયલ મીડિયામાં ઠગના વીડિયો અને મેસેજ પણ વાયરલ કરવામાં આવી રહ્યા છે, જેમાં ઠગ દેખાય તો તેના વિશે લોકોને માહિતી આપી તેને પકડવામાં મદદરૂપ થવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. હાલ આ ઠગ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદની અરજી પણ અપાઈ છે. Azhar Qureshi, G ten news.